અને ગાયોનું સાણથી, ગૌમૂત્રથી એનો કુસાનો બધો ભેરો કરી, જેસીબી ખપવી અને મેં ખેતરમાં ટ્રેક્ટરથી ખોરાવી અને આ મગનું વાવેતર કર્યું છે. બરાબર. આ મારું ગામ દાત્રાણા, મેંદરડા તાલુકો, જિલ્લો જુનાગઢ. અને હું ખેતી કરું છું. મારા 84મો વર્ષ હાલે છે. હું પેન્ડલ સાયકલ લઈ અને વાડીએ જાઉં અને ઘીરે આવું. સાંજે 8 વાગે ઘીરે જઈને ખાઈ પીને સૂઈ જાઉં. સવારે 5 વાગે ઉઠી અને વાડીએ જાઉં. વાડીએ જઈને જુઓ, આ મેં સિનાઈ મગ વાવ્યા છે. સિનાઈ મગની ખેતી કરું છું. આ વીઘે 2 કિલો બિયારણ જોઈ 2 કિલો મગ વાવ્યા. તે પછી વીઘે 1.5 કિલો ડીએપી નાખ્યું, હા ઓછું નાખ્યું. અને ગાયોનું સાણથી, ગૌમૂત્રથી એનો કુસાનો બધો ભેરો કરી, જેસીબી ખપવી અને મેં ખેતરમાં ટ્રેક્ટરથી ખોરાવી અને આ મગનું વાવેતર કર્યું છે. બરાબર અશોકભાઈ? પછી આમાં કોઈ જાતનો રોગ આવ્યો નથી. એવું મને લાગ્યું કે આમાં ઈયળનો કોઈક ઉપદ્રવ છે, તો મેં ગૌમૂત્ર અને ગાયના સાણથી અને આંકડાના પાંદડાથી અને સીતાફળના પાનનો રસો કરી અને પકવી અને આમાં છાંટ્યો. એટલે હવે એ ઈયળ કે કોઈ વસ્તુ દેખાતી પણ નથી અશોકભાઈ. હવે આમાં મા મહિનો બે હતા એકમને દે આ મગનું વાવેતર કર્યું, બરાબર. હવે વૈશાખ મહિનાની પૂનમ આવે એટલે આ મગ પૂરા થઈ જાય, પાકી જાય અને આને ખેતરમાંથી કાઢી અને આપણે યાર્ડમાં પેકિંગ કરી મૂકીએ, ગમે ત્યાં મૂકીએ, યાર્ડમાં લઈ જવાના. આમ જુઓ, આ ફાલ જુઓ તમે, આ ફાલ કેવો છે, આમ જુઓ, આ સિંગ જુઓ, બહુ સારું ફાલનું ઉત્પાદન. આમ જુઓ, આ અશોકભાઈ, આમ જુઓ, આ બહુ ભારી મગનું વાવેતર. આમ જુઓ, સરેરાશ ઉત્પાદન આનું 15 મણથી 16 મણ થાય. અને મને તો એવી આશા છે કે એથી વધે, પણ આપણે એટલું રાખ્યું છે. અને આ ખેતી બરાબર કરીએ અમે, એ અમને ફાવે છે, અનુકૂળ ખેતી ફાવે મને. જય શ્રી કૃષ્ણ અશોકભાઈ.